આ અમદાવાદના ઉંદેડાઓએ એક યુવાનની હત્યા કરી દીધી હતી ને કડીના એક બિલમાં સંતાઈ ગયા હતા, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરાએ તેમને બિલમાંથી ઝડપી લીધા છે. વિગતવાર વાત કરવી છે આ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં થયેલી હત્યાના ગુનાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદ શહેરની વાત કરો કે ગુજરાત રાજ્યની વાત કરો, છેલ્લા ઘણા દિવસથી જે પ્રકારે હત્યાના બનાવો આવી રહ્યા છે તેને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તે સતત કથળી ગઈ છે, આવા અવાજો ઉઠી રહ્યા છે. અમદાવાદમાં પણ જે પ્રકારે ધોળા દિવસે હત્યાઓ થઈ રહી છે તે એક ચિંતાનો વિષય છે અને અમદાવાદના પોલીસ કમિશનરે ગઈકાલે કાગડાપીઠના પોલીસ ઇન્સ્પેક્ટર અને એલિસ બ્રિજના પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કર્યા છે. કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા બાદ પોલીસ કમિશનરે થીગડા મારવાની શરૂઆત કરી છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલ્પેશ ઠાકોર નામનો જે યુવક હતો તેને જિગ્નેશ શર્મા અને તેના સાગરીતોએ જાહેર બજારમાં રહેસી નાખ્યો હતો. તેના પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. કાગડાપીઠ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આરોપીઓને ઝડપીમાં ઝડપી પકડી લેવામાં આવે તેવી માંગ તેમણે ઉચ્ચારી હતી. પોલીસે એક જિગ્નેશ શર્મા અને અન્ય એક યુવક છે તે બંનેને ઝડપી લીધા હતા અને બીજા બંને યુવકો ફરાર હતા. આ બંને યુવકોને કડીના બલાસરમાંથી ઝડપી લેવામાં આવ્યા છે, જેમના નામ છે બિલ્લો ઉર્ફે યુવરાજ ચુનારા અને બીજાનું નામ છે વિશાલ ચુનારા. આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ તે કડીના બલાસરમાં સંતાઈ ગયા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરાને માહિતી મળી હતી. તેમની ટીમ સાથે તે કડી પહોંચ્યા હતા અને બંને ઉંદેડાઓને ઝડપી લેવામાં આવ્યા છે અને અત્યારે તેમને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવી રહ્યા છે. હવે તપાસ પોલીસ કરશે કે આ યુવકોએ જે હત્યા કરી છે તેમનો ઇતિહાસ શું છે, હત્યાનું મુખ્ય કારણ શું છે, એમ અનેક અનેક પાસા પર તે તપાસ કરશે. ગુજરાતમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, સાથે અમદાવાદની સ્થિતિ કથળી છે, તે એક ચિંતાનો વિષય પણ છે. અને ગુજરાત પોલીસના અમલદારોની વાત કરો કે કર્મચારીઓની વાત કરો, તેઓ હવે રોડ પર આવવું પડશે અને આવા સામાજિક તત્વો છે તેમને કાબૂમાં લેવા પડશે, ત્યારે જ લોકો છે તે શાંતિનો અહેસાસ અનુભવી શકશે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.